જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું રંગીન રસોડામાં. આજે આપણે પરફેક્ટ માપ સાથે સુખડી બનાવવાના છીએ. આ રીતથી જો તમે સુખડી બનાવશો તો એકદમ સોફ્ટ બનશે. આ બે વાટકી તમે સુખડી બનાવો એટલે પરફેક્ટ એક ડીશ બને છે. તો આ સુખડી બનાવવાની રેસીપી આપણે જોઈએ. આજે આપણે પરફેક્ટ માપ સાથે સુખડી બનાવવાની છે, તો તેના માટે મેં બે વાટકી ભાખરીનો લોટ લીધો છે. બે વાટકી લોટ લીધો છે તો તેના માટે એક વાટકી ગળ અને એક વાટકી મેં પીગાળેલું ઘી લીધું છે. તો સૌથી પહેલાં આપણે લોટને શેકવાનો છે, તો શેકી લઈએ. હવે આપણે પહેલાં ઘી એડ કરી બધો લોટ શેકી લેવાનો છે. તો હું અહીંયા ઘી એડ કરું છું. ઘી થોડું ગરમ થઈ ગયા પછી આપણે લોટ એડ કરી દેવાનો છે. બંને વાટકી લોટ અહીં એડ કરી એકદમ બ્રાઉન થાય ત્યાં સુધી તેને આપણે શેકવાનો છે. લોટને આપણે આ રીતે સતત ફેરવતા રહેવાનો છે, ધીમી ફ્લેમ પર જ શેકવાનો છે. લોટ એકદમ શેકાઈ ગયો છે અને સારો એવો ફૂલી પણ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને તેની અંદર આપણે ગળ એડ કરી દેવાનું છે અને તે ઓગળે ત્યાં સુધી આપણે તેને હલાવવાનું છે. આ રીતે ગળ મિક્સ થાય ત્યાં સુધી તેને આપણે સતત હલાવતા રહીશું. ગળ નાખ્યા પછી આપણે ગેસની ફ્લેમ શરૂ નથી રાખવાની, નહીંતર સુખડી આપણી સોફ્ટ નહીં બને. તેની અંદર મેં આ એક વાટકી આ બદામ છે તે એડ કરી છે અને છીણેલું ટોપરું એડ કર્યું છે. આ બંને વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લેવાની છે. તો તૈયાર છે આપણી આ ઝટપટ બની જાય તેવી સુખડી. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરો અને અમારા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.